નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતો માટે એક માથાના દુખાવા સમાન ઘાસચારો ખેતરની અંદર ઉગી નીકળતો હોય છે. કપાસ, એરંડા, મગફળી તમામ પાકોની અંદર ઘાસચારો મોટા પ્રમાણમાં ઉગી નીકળતો હોય. ત્યારે મજૂરીના ભાવ બહુ ઊંચા હોવાથી નિંદામણ કરવું એ એક માથાનો દુખાવો બની જતો હોય છે. ત્યારે તેના માટે એક ઉપયોગી દવા આપણે અનુભવ કરેલો છે. જોઈ શકો છો, ક્વિઝાલો ઇથેલ 10% EC herbicide સદાવિરામ નામથી એક આવે છે, Dharmaj crop લિમિટેડની દવા છે. તે લાંબા પાનનું જે ખડ આવે છે કોઈ પણ પાકની અંદર, તેના માટે બેસ્ટ રિઝલ્ટ આપે છે. પ્રતિ 15 લીટર પંપની અંદર 20થી 25 ml દવા નાખી અને ઘાટો સ્પ્રે કરવાથી આ ખડ જળમૂળમાંથી નીકળી જતું હોય છે. પણ જમીનની અંદર ભેજનું પ્રમાણ સારું એવું રાખવું પડે છે, કારણ કે ભેજનું પ્રમાણ નહીં હોય તો મૂળ સુધી દવા ઉતરશે નહીં અને નિંદામણ નાશ નહીં પામે. તેના માટે જમીનની અંદર ભેજનું પૂરતું પ્રમાણ જાળવી રાખી અને ત્યારબાદ સ્પ્રે કરવો. આ ઉપરાંત બીજી કોઈ પણ કંપનીની આ કન્ટેન્ટ આપ જોઈ શકો છો, ક્વિઝાલો ઇથાઇલ 10% એસી કોઈ પણ કંપનીની આપ લઈ અને ઉપયોગ કરી શકો છો. અમારા વિસ્તારમાં આનો અમે વધારે પડતો ઉપયોગ કરીએ છીએ. બાકી જે ઓલું ધ્રોવ આવે છે, આપણે દેશી ભાષામાં ધ્રોવ કહી, છબર ઘાસ આવે છે, તેનામાં પણ અમે ઉપયોગ કરેલો છે. થોડોક ઘાટો સ્પ્રે કરવાથી એક બે વખત સ્પ્રે કરી તો તે પણ નાશ પામે છે. તો તમે ઉપયોગ કરી શકો છો. ધન્યવાદ.